સશક્ત નારી બે હજાર પચીસ અંતર્ગત સશક્ત નારી મેળો જે યોજાવા જઈ રહ્યો છે બોડેલીમાં, છોટાઉદેપુર જિલ્લો, તાલુકો બોડેલી, જે હવે નગરપાલિકા બની ગઈ છે, ત્યાં ડિસેમ્બર અઢાર, ઓગણીસ અને વીસ, એટલે કે અઢાર, ઓગણીસ, વીસ, ત્રણ દિવસ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે જે સશક્ત નારી મેળો યોજાવાનો છે, ત્યાં આપણે આવી ગયા છે. તો આ આવેલું છે સ્થાન, આપણે વાત કરીએ તો ઢોકલિયા જે આપણે કોલેજ છે ટીસી કાપડિયા, એના મેદાનમાં જ આ છે. તો આ જુઓ, સામે તમને સશક્ત નારી બે હજાર પચીસ મેળો એવું લખેલું છે. તો ત્યાં આપણે અંદર એન્ટર થઈએ છીએ. આજે પહેલો દિવસ છે, આજે અઢાર તારીખ છે અને વાર ગુરુવાર છે. તો અંદર આ પ્રમાણેનું આખું મોટું સ્ટોલ બનાવ્યો છે, સરસ મજાનો, અને આ પ્રમાણે અલગ અલગ ત્રીસથી ચાલીસ જેટલા સ્ટોલ છે. એ સ્ટોલમાં આપણે છોટાઉદેપુર જિલ્લાની મહિલાઓ હોય, તેમને જે કંઈક નવું કર્યું હોય આયોજન, કે પછી પોતાની મહેનતથી કંઈક નવી વસ્તુ બનાવી હોય, એ પછી સાબુ હોય, પાપડી હોય, ઢીપરાનું હોય, તીરકામઠાનું હોય, કે પછી આપણે જે માટીના વાસણો બનાવીએ છીએ તે હોય, તે બધાનું અહીંયા ડિસ્પ્લે કરેલું છે. તો દરેક જણે અહીંયા આવવું અને એમના આ જે સ્ટોલ છે એની મુલાકાત લેવી. અહીં તમે ને ખરીદી બી શકો છો. આ પ્રમાણે આ અલગ અલગ છે. આ સાબુનું સ્ટોલ છે શરૂઆતનો પહેલો. પછી એ પ્રમાણે આગળ જઈશું તેમ તેમ આપણાને અલગ અલગ સ્ટોલ જોવા મળશે. આ પણ એક સાબુ બનાવવાનું એ છે. પછી આ ભક્તિ સખી મંડળ મૂલધર ગામ છે. તો આ મોતીની જે માળા બને અલગ અલગ મોતીની, એ પ્રમાણેની આવી મોતીની માળાઓ બનાવે છે તે આપણે જોઈ શકીએ છીએ. પછી આગળ આવીએ તો આ પ્રમાણે સશક્ત નારીનું બોર્ડ લગાવેલું છે. આ પાપડી બનાવેલી છે અને બીજી બધી વસ્તુઓ પણ બનાવેલી છે આ પ્રમાણે. પછી આપણે આગળ જઈએ તો આ ખૂનવાડ ગામની સખી મંડળ છે, તેમનું છે. આ છોકરીઓને લગતો આ સામાન છે બધો, અને આ પણ એમને ઘર સજાવટની વસ્તુઓ છે. પછી આ કોઠિયા ગામ છે ત્યાંનું છે. તો આ જે અહીંયા તમને બુંદી છે, લાડુ બનાવેલા છે અને થોડું પ્રસાદની રૂપેની વસ્તુઓ છે તે તમે અહીં જોઈ શકો છો. પછી આગળ આપણે જઈશું તો આ કોલંબા ગામ છે, જે નસવાડી તાલુકામાં આવેલું છે, ત્યાંનું આ કોલંબા. ત્યાં તમને અલગ એક અનાજ છે, એમાંથી તમને અલગ અલગ વસ્તુઓ બને એ પ્રમાણેનું અહીંયા ચારથી પાંચ અલગ જાતની વસ્તુઓ મૂકેલી છે, તે તમે જોઈ શકો છો. તો એ પ્રમાણે પણ અહીંયા આયોજન થયેલું છે.
એ જ રીતે આગળ જઈએ તો ફરીથી આ બીજો સ્ટોલ આવ્યો. તો આ સ્ટોલમાં પણ આપણે સાબુની બનાવટ છે, અલગ અલગ પ્રકારના સાબુ હોય છે, સુગંધીદાર સાબુને એ પ્રમાણે સાબુ બનાવેલા છે તે તમે જોઈ શકો છો. તો એ પ્રમાણે અલગ અલગ વસ્તુઓ આપણને અહીંયા. પછી આ તીરકામઠા બનાવેલા છે હાથથી, તો એનું ડિસ્પ્લે કરેલું છે. પછી આ ફરીથી આપણે પાપડીના સ્ટોલ પર આવી ગયા છે, તો અલગ અલગ પાપડી પણ અહીંયા બનાવેલી છે. પછી આ સ્ટોલ હજુ ખાલી છે, હવે આવશે થોડા ટાઈમમાં. આજે સવારે થોડા વહેલા આવી ગયા છે આપણે નવ વાગ્યાની આજુબાજુ, એટલે હજુ સેટઅપ કરે છે, એટલે બપોરે સેટઅપ થઈ જશે. એટલે આગળ બીજું મૂકેલું જ છે બપોર પછીનું. પછી આ પ્રમાણે આ તીરકામઠા છે અને આદિવાસીની સંસ્કૃતિનું તમને જોવા મળશે. તો આ પ્રમાણે તમને બહુ મોટો ડોમ બનાવ્યો છે, એ ડોમની અંદર આપણે જઈશું અને અલગ અલગ વસ્તુઓ છે, શું છે શું નહીં તે બધું ચેક કરશું. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો, તો તમને આવા નવા નવા વિડીયો જોવા માટે મળશે. એના માટે તમારે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ. તો આ તોરણ છે અને પછી દરવાજા પર લગાવવાના ઝુમ્મરને એ પ્રમાણેનું બનાવેલું છે, તે પણ તમે દેખી શકો છો. પછી આ પ્રમાણે આગળ જઈશું ધીરે ધીરે. વિડીયોમાં તમને સ્પષ્ટ જોવા મળશે જ, પણ તમે જાતે આવશો અને મુલાકાત લેશો સ્ટોલની તો તમને ખૂબ સરસ લાગશે. તો તમે એકવારથી અવશ્ય મુલાકાત લેજો, તો તમને મજા આવશે એવી વસ્તુ છે. Thank you.
Local આજે આપણે અહીંયા આવી ગયા છે. જો આ સ્વદેશી ઉત્પાદકોનું સશક્ત નારી મેળાનો આજે પ્રોગ્રામ છે, તો આપણે અહીંયા આવી ગયા છે. આજે અઢારથી વીસ તારીખ સુધી ડિસેમ્બર છે, ટીસી કાપડિયા કોલેજ પર હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીનું લોકલ વોકલ ફોર લોકલનો પ્રમોશન છે. તો તમે બધા આવજો અને એકવાર અહીંનું મુલાકાત લેશો. લોકેશનની વાત કરીએ તો આ ડભોઈથી બોડેલી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર છે, ત્યાંથી ટીસી કાપડિયા કોલેજ કહેવાય, ત્યાંનો આ રસ્તો છે, તમે દેખી શકો છો. આ જુઓ, તો આ સામે ટીસી કાપડિયા છે, આ ઢોકલિયા ચોકડી છે. તો તમે અહીં આવજો અને મુલાકાત લેજો. ખૂબ સરસ વોકલ ફોર લોકલ થવાનું છે, તો આવજો અને એકવાર અવશ્ય મુલાકાત લેજો. ખૂબ સરસ છે. આજે અઢાર તારીખ છે, તો અઢાર તારીખે આજે આનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે. બપોરનો સમય છે, તો બધા આવશે આ સમયે જ. તો તમે બધા આવી જજો અને એકવાર અવશ્ય મુલાકાત લેજો. ખૂબ મજા આવે એવી જગ્યા છે. બપોરનો વિડીયો તમને વ્યવસ્થિત દેખાશું. ટાઈમિંગની વાત કરીએ તો સવારથી ચાલુ થશે અને આ પ્રમાણે અલગ અલગ સ્ટોલ બનાવેલા છે. ફૂડ સ્ટોલ છે, પછી બીજો ફૂડ સ્ટોલ છે પ્રગટ પુરુષોત્તમ સંખી મંડળ ખજુરિયાવાળાનું છે, પછી શ્રી રંગપુર ક્લસ્ટર લેવર મહિલા એમનું છે, પછી આ બાજુ ફૂડ સ્ટોલ નંબર ત્રણ શિવ સખી મંડળ ગણેશ્વરનું છે. તો આ પ્રમાણે અલગ અલગ ફૂડ સ્ટોલ પણ આવેલા છે. તો તે રીત બધાને નાસ્તા માટે, જમવા માટે ને બધા માટે ની પણ વ્યવસ્થા થઈ જશે. તો એકવાર તમે આવજો અને દેખજો, ખૂબ મજા આવે એવું છે. અઢારથી વીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી છે વોકલ ફોર લોકલ. તો એકવાર બધાએ અવશ્ય મુલાકાત લેવું પડે એવું જગ્યા છે, તો ભૂલ્યા વગર આવી જવાનું. આ બાજુ આ કંટ્રોલ રૂમ બનાવ્યો છે, પછી એડમિનિસ્ટ્રેશન રજિસ્ટ્રેશનની ઓફિસ છે. આ મસ્ત ડોમ બનાવ્યો છે મોટો, આ ડોમ છે સરસ મજાનો અને આપણા છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં જ આવેલું છે. તો આપણે કેમ મુલાકાત ના લઈએ? તો આની મુલાકાત લેજો, ખૂબ મજા આવશે. આજે તો આ સવારનો સમય છે, હજુ ઓપનિંગ થવાની વાર છે, તો તમને ખૂબ મજા આવે એવી જગ્યા છે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો, સરસ મજાનું છે બોડેલીમાં જ. અને એન્ટ્રન્સની બી વાત કરીએ તો ઢોકલિયા ચોકડી પર શેઠ ટીસી કાપડિયા કોલેજ છે, ત્યાં જ આવેલું છે. તો બહુ મસ્ત મજાનું તમને જોવા મળશે. અલગ અલગ સ્ટોલ છે બધા અહીંયા, બધી સખી મંડળની બહેનો હોય એમના સ્ટોલ છે. તો તમે આવો. સ્ટોલ નંબર પહેલું છે બજરંગી, આ તાંદલજાનું છે, ટીંબી, મુલધર, અવધૂત સખી મંડળ વાસના, ખનવાડ, કોલંબા, કોઠિયા, ડુંગરવાંટ, કોસુમ, ખુનવાડ, કનલવા, વિજોલ, પુણ્યાવાટ, રંગપુર, ઉચાપાન, છોટાઉદેપુર, રંગપુર, કનલવા, રવા, કનલવા, પુણ્યાવાટ, મુવાડા ગઢ ભીખાપુરા ગ્રામોદ્યોગ સહકારી મંડળી, ધનપરી, મલાજા, સાધલી, કનલવા કનલવા, ઢોકલિયા, ભૂમસવાડા, સિહાદા, વાનર, વનાર, આવી રીતે અલગ અલગ સ્ટોલ છે. તો તમે અવશ્ય મુલાકાત લેજો, ખૂબ મજા આવે એવી જગ્યા છે. આ જુઓ, આ એનું બહારનું વ્યૂ છે. સ્વદેશી ઉત્પાદનો એટલે નારી શક્તિનું સશક્તિકરણ. જે આપણા છોટાઉદેપુર જિલ્લાની મહિલાઓ છે, એ મહિલાઓ હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી, એટલે કે પોતાના ઘરે અને પોતાની જાતે આપણા દેશનું, આપણું પોતાનું આદિવાસીની સંસ્કૃતિનું કે એ જે કંઈક બનાવ્યું હશે તેનું બધાનું ડિસ્પ્લે આજે અહીંયા મૂકવાના છે. તો સમય કાઢીને જરૂર જરૂરથી આવવા વિનંતી. બધાએ અહીં આવવું જોઈએ એવી જગ્યા છે. એકવાર તમે મેળાની મુલાકાત લેશો તો તમને ખ્યાલ આવશે આપણી સંસ્કૃતિ શું છે, આપણું ધરોહર શું છે. તો એ બધું જોવા માટે એકવાર તમારે અહીંયા જરૂરથી મુલાકાત લેવું જશે. આજે ઓપનિંગ ડે છે અને કેવું છે, આજે અઢાર તારીખ છે, એટલે આજથી ઓપનિંગ છે. અઢાર, ઓગણીસ ને વીસ, ત્રણ દિવસ સુધી ચાલશે. એટલે તમારે ગુરુ, શુક્ર, શનિવાર સુધી ફૂલ ડે છે. ત્રણ ત્રણ દિવસ સુધી અહીં તમને અલગ અલગ નાસ્તા માટેનું ને એના માટેનું પણ સ્ટોલ છે. એટલે હવે બપોરે આપણે આવીશું અને દેખીશું કે શેના માટે છે, શું છે, કેવું છે. પછી એનો આખો ડિટેલ વીડિયો જોવા માટે તમને રાત્રે પણ ફરીથી વીડિયો મૂકશું, તો રાત્રે તમે દેખજો કેવું છે કેવું નહીં. તો રાત્રે તમને ખૂબ મજા આવશે. ખૂબ સરસ વીડિયો છે. લોકેશનની વાત કરીએ તો કશે બહુ દૂર જવાની જરૂર નહીં. જે બોડેલી ઢોકલિયામાં ટીસી કાપડિયા કોલેજ છે, એ ટીસી કાપડિયા કોલેજના મેદાનમાં જ આ આખું બનાવેલું છે, મોટો ડોમ બનાવ્યો છે, ત્યાં જ છે સશક્ત નારી મેળાનું. તો તમે અહીં આવવા વિનંતી છે. ખૂબ સરસ છે સશક્ત નારીને એનું, તો તમે આવો અને જુઓ. આ અહીંની જગ્યા છે, સરસ મજાનું મસ્ત પ્લેસ છે. સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આવી સવાર હોય આટલી મસ્ત તો પછી આપણે કેમ બીજે જોવા જઈએ? આપણા ઘર આંગણે બોડેલીમાં જ જો આવું સરસ મજાનું આયોજન થતું હોય તો બધાએ એકવાર અહીં જરૂરથી આવવું જોઈએ, બધાએ આવવું જોઈએ. તો તમે આવો અને આ મેળાની આનંદ માણો. અઢારથી વીસ ડિસેમ્બર બે હજાર પચીસ, ટીસી કાપડિયા કોલેજ પાસે, મુકામ પોસ્ટ, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. તો હવે આ વિડીયોને અહીંયા જ આપણે પૂર્ણ કરીએ છીએ. તો આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો સબસ્ક્રાઈબ કરેલું હશે તો જ તમને નવા નવા આવા વીડિયો જોવા મળશે. તો આવા વીડિયો જોવા માટે ખરેખર તમે સબસ્ક્રાઈબ કરશો તો જ આવા સરસ મજાના વીડિયો જોવા મળશે. બાજુમાં જ તમારે નીલકંઠ ઉપવન આવેલું છે, ત્યાં તમને મસ્ત હોસ્પિટલો બધી આવેલી છે. ત્યાંનો જ આ દ્રશ્ય છે. આ ચોકડી પડે છે ઢોકલિયા, ત્યાં જ તમારે આવી જવાનું છે. એટલે આખા બોડેલી અંદર તમારે જવાની બી જરૂર નથી, એટલે ટ્રાફિકનો ને એવો કોઈ પ્રશ્ન આવે નહીં, ટ્રાફિકનો બી પ્રશ્ન નહીં આવતો. તો તમે એકવાર આવો અને જરૂરથી મુલાકાત લેજો.